નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં જોઈશું ભારતીય પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલા વિશે. તેઓ ભારતીય અમેરિકન અવકાશયાત્રી હતા. તેમનો જન્મ એક જુલાઈ ઓગણીસો એકસઠ અને અવસાન એક ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ થયું હતું. તેમણે પ્રથમ ઓગણીસો સત્તાણુંમાં કોલંબિયા પર મિશન નિષ્ણાત અને પ્રાથમિક રોબોટિક આર્મ ઓપરેટર તરીકે ઉડાન ભરી હતી. કલ્પના ચાવલા કોલંબિયા સ્પેસ શટલમાં દુર્ઘટનામાં જે મૃત્યુ પામ્યા હતા એ સાત સભ્યોમાંના એક હતા. ભારત દેશની પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલાનો જન્મ એક જુલાઈ ઓગણીસો એકસઠના રોજ હરિયાણાના રાજ્યના નાનકડા શહેર કરનાલમાં થયો હતો. તેમના પિતાનું નામ બનારસલાલ ચાવલા અને માતાનું નામ સંજ્યોતિ હતું. કલ્પના ચાવલાએ માધ્યમિક શિક્ષણ ટાગોર પબ્લિક સ્કૂલ, કરનાલ શાળામાં અને ઓગણીસો બ્યાસીમાં ચંડીગઢ પંજાબ ઇજનેરી કોલેજ ખાતે એરોનોટિકલ એન્જિનિયરિંગ બેચલર ડિગ્રી પૂર્ણ કરી હતી. તેઓ ઓગણીસો બ્યાસીમાં યુનાઇટેડ સ્ટેટ્સ અમેરિકા ગયા અને ઓગણીસો ચોરાસીમાં આર્લિંગ્ટન ખાતે આવેલી ટેક્સાસ યુનિવર્સિટીમાંથી એરોસ્પેસ એન્જિનિયરિંગમાં એમએસની ડિગ્રી હાંસલ કરી. કલ્પના ચાવલાએ બીજી એમએસની ડિગ્રી ઓગણીસો છ્યાસીમાં મેળવી. કલ્પના ચાવલાએ ઓગણીસો અઠ્યાસીમાં કોલોરાડો યુનિવર્સિટીમાંથી એરોસ્પેસ એન્જિનિયરિંગની વિષયમાં પીએચડી પૂર્ણ કર્યું. કલ્પના ચાવલાએ ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં જીન પિયરે હેરિસન નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા. ઓગણીસો એકાણુંમાં કલ્પના ચાવલાએ અમેરિકન નાગરિકત્વ મેળવી લીધું અને નાસા અંતરિક્ષ યાત્રી કોર્પ માટે અરજી કરી. માર્ચ ઓગણીસો પંચાણુંમાં તે નાસા અંતરિક્ષ યાત્રી કોર્પમાં જોડાઈ ગયા અને ઓગણીસો છન્નુંમાં પ્રથમ ફ્લાઇટ માટે પસંદ પણ કરવામાં આવ્યા. તેમની પ્રથમ ઉડાન અંતરિક્ષ યાન Columbia flight number A T S eighty seven ઓગણીસ નવેમ્બર ઓગણીસો સત્તાણુંથી શરૂ થઈ હતી. આ અવકાશ યાત્રામાં કલ્પના ચાવલા સહિત કુલ છ સભ્યો હતા. આ ઉડાનની સાથે સાથે તે અંતરિક્ષ યાત્રા કરનારી પ્રથમ ભારતીય મહિલા અંતરિક્ષ યાત્રી અને બીજી ભારતીય અંતરિક્ષ યાત્રી વ્યક્તિ બની. આ પહેલાં ભારતના રાકેશ શર્માએ ઓગણીસો ચોરાસીમાં અવકાશ યાત્રા કરી હતી. તેની પ્રથમ ઉડાનમાં કલ્પના ચાવલાએ આશરે દસ મિલિયન માઇલનો પ્રવાસ કર્યો. તેણીએ કુલ ત્રણસો બોતેર કલાક અવકાશમાં વિતાવ્યા. એટીએસ એટી સેવન ફ્લાઇટ પ્રવૃત્તિઓ પૂર્ણ કર્યા પછી ચાવલાએ અવકાશયાત્રી કચેરીમાં સ્પેસ સ્ટેશન તકનીકી કામગીરી સોંપવામાં આવી. ઈસવીસન બે હજાર બેમાં કલ્પના ચાવલાને તેની બીજી અંતરિક્ષ ઉડાન માટે પસંદ કરવામાં આવી. તેને કોલંબિયા અવકાશયાનના એટીએસ વન હંડ્રેડ સેવન ઉડાન ટીમમાં સામેલ કરવામાં આવી. સોળ જાન્યુઆરી બે હજાર ત્રણના રોજ કલ્પના કોલંબિયા પર સવાર થઈ એટીએસ એકસો સાત મિશનની શરૂઆત કરી. કોલંબિયા અવકાશયાનના આ મિશનમાં કલ્પનાના અન્ય સાથી અવકાશયાત્રીઓમાં Commander Rick D Husband, pilot William C McCool, Commander Michael P Anderson, Ilan Ramon, David M Brown અને લોરેલ ક્લાર્ક સામેલ હતા.
એક ફેબ્રુઆરી બે હજાર ત્રણના રોજ ધરતીથી માત્ર ત્રેસઠ કિલોમીટરની દૂર પૃથ્વીના વાતાવરણમાં ફરી પ્રવેશ દરમિયાન સ્પેસ શટલ કોલંબિયા તૂટી પડ્યું અને એમાં આગ લાગવાથી આ ઘટના બની અને આ કરુણ ઘટનામાં કલ્પના ચાવલા સહિત તમામ અવકાશયાત્રીઓનું ટેક્સાસમાં મૃત્યુ નીપજ્યું હતું. તો આ છે ભારતના પ્રથમ મહિલા અવકાશયાત્રી કલ્પના ચાવલા, કે જેમને વિજ્ઞાન ક્ષેત્રે ભારત અને વિશ્વનું નામ રોશન કર્યું છે.